ધુમાડો અને તેનો ભાવાર્થ. માનવ જીવનમાં ધુમાડો વિવિધ રીતે તથા વિવિધ પ્રસંગે જોડાયેલો છે. જ્યાં અગ્નિ પ્રગટે ત્યાં ધુમાડો હોય છે. યજ્ઞમાં, આગમાં, ધૂણીમાં ધુમાડો જોવા મળે છે. યજ્ઞના ધુમાડાથી વાદળો બંધાય છે. યજ્ઞનો ધુમાડો ઊંચે જાય છે. જે ઊંચે જાય છે તેને ઉષ્કર્મ પામે છે. લગ્નની વિધિમાં ચોરીનો ધુમાડો પણ જોવા મળે છે. ધુમાડો બહુ થાય તો કંઈ દેખાતું નથી અને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડે છે. ઉધરસ કે ખાંચી ચડે છે. યજ્ઞના ધુમાડાથી આરોગ્યને ફાયદો થાય છે, કારણ કે તેમાં વિવિધ સુગંધી દ્રવ્યો ભળેલા હોય છે. ધૂણીનો ધુમાડો પ્રખ્યાત અને શિરડીના સંત શ્રી સાંઈબાબાની અખંડ ધૂણીની ભસ્મ કે ઉદથી આરોગ્યને ફાયદો થાય છે. યજ્ઞમાં બહુ ધુમાડો થાય તો ફૂંકણીથી ફૂંક મારીને અગ્નિ પ્રજ્વલિત કરવાની પ્રથા છે અથવા કપૂર કે ઘી નાખીને અગ્નિ પેટાવાય છે. હવે સરકાર નિર્ધૂમ રસોડા બનાવે છે, એટલે ધુમાડા વિનાના ચૂલા, ચૂલા વિનાના રસોડા, જેમાં ગેસના બાટલાથી રસોઈ કરવામાં આવે છે. પહેલાના સમયમાં છાણા લાકડા સળગાવીને ચૂલામાં કે સગડીમાં રસોઈ થતી હતી. જીવનના અંત સમયે ચિતામાં પણ ધુમાડો થાય છે. જો કે હવે ઇલેક્ટ્રિક ભઠ્ઠીઓમાં અગ્નિદાહ અપાય છે. ભગવાન શ્રી ગણપતિનું એક નામ ધૂમકેતુ છે. ધૂમનો અર્થ ધુમાડો થાય છે. ઘણા લોકો ધૂમ્રપાન કરતા હોય છે, જેનો ધુમાડો પીતા હોય છે, જેમ કે ચલમ, બીડી, સિગરેટ. પછી વિવિધ ધૂમ્રપાન કે વ્યસન નુકસાન કરતા છે. આપણે ત્યાં વ્યસન મુક્તિ અભિયાન પણ ચલાવાય છે. ભગવાન શ્રી રામ તથા લક્ષ્મણે અનેક યજ્ઞોમાં વિઘ્નો નાખતા રાક્ષસોનો સંહાર કરેલો. ધુમાડો સુગંધી હોય તો વાતાવરણ પવિત્ર બને છે. ધૂપ કે અગરબત્તીનો ધુમાડો પવિત્રતા માટે જરૂરી છે. દેવોની પ્રસન્નતા કરવા માટે યજ્ઞનો ધુમાડાથી વાતાવરણ દિવ્ય બને છે. શિયાળામાં ઠંડીથી બચવા કરતા તાપણામાં પણ ધુમાડો થતો હોય છે. હોળીમાં અગ્નિ પ્રગટે પછી તેની ઝાળ પરથી આવનારા ભવિષ્યની આગાહી કરવામાં આવે છે. પવનને કારણે ધુમાડો ફેલાય છે. પવનના જોરને કારણે વિશેષ અગ્નિ પ્રગટે છે. આપણે ત્યાં એક ગીત પણ છે, ધૂપને ધુમાડે વહેલા આવજો. વર્ષો પહેલા છતમાં જ્યારે દેશી નળિયા નખાતા હતા ત્યારે ઘરનો ધુમાડો બહાર જાય તે માટે એક ખાસ કાણાવાળું નળિયું બનતું, જેને ધુમાડિયું કહેતા. હવે રસોડામાં ચીમની આવી ગઈ છે. હિન્દીમાં ધુમાડાને ધુઆ કહે છે. આમ આપણા જીવન સાથે ધુમાડો જોડાયેલો છે. અગ્નિ અને ધુમાડા બંને સાથે જ જોવા મળે છે. ધુમાડાની અનોખી દુનિયાને દિલ ભરીને વંદન. તો મિત્રો, આવી જ રીતે આપણા જીવનમાં ધુમાડાનું બહુ જ મહત્વ રહેલું છે.